સિસ્ટમ હતી એ અત્યારે ખૂબ મજબૂત થઈ છે અને ગુજરાતની અંદર ઘણા સમયથી જે વરસાદ ચાલી રહ્યો છે, હવે આગળ ઉપર શું થવાનું છે, હાલમાં શું પરિસ્થિતિ છે, સિસ્ટમ ક્યાં પહોંચી છે, ગુજરાતને અસર કરશે કે નહીં, તમામ વિષય ઉપર આપણે ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે જેવી રીતે જોવા જઈએ તો 3 જુલાઈથી લઈને 8 જુલાઈ દરમિયાન સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતની અંદર સારા વરસાદો નોંધાયા છે. 8 તારીખ પછીથી 9, 10, 11 તારીખમાં વરસાદોની તીવ્રતા અને વિસ્તારમાં ઘટાડો પણ થયો હતો, પણ સીમિત વિસ્તારોની અંદર 9, 10, 11 તારીખમાં પણ એકંદરે સારા વરસાદ છે ચોક્કસથી નોંધાયા. 12, 13 અને આજે તારીખ થઈ છે 14, એમ છેલ્લા 3 દિવસની વાત કરવા જઈએ તો 3 દિવસની અંદર વરસાદ ચોક્કસથી અમુક જગ્યાએ નોંધાયા છે, પણ મોટા ભાગના વિસ્તારોની અંદર વરાપ નીકળી છે. એટલે એટલું કહી શકાય કે 65-70% વિસ્તારની અંદર 3 દિવસથી વરાપ જેવો માહોલ છે. છતાં પણ જે 30-35% વિસ્તાર એવા પણ છે કે જેમાં 3 દિવસ દરમિયાન વરસાદ નોંધાયા છે. જે વરસાદ નોંધાયા છે 3 દિવસ દરમિયાન, જેની અંદર મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય, જેમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે, ત્યાં પણ છૂટાછવાયા અને અમુક જગ્યાએ ભારે ઝાપટાઓ નોંધાયા છે. ઉત્તર ગુજરાતની અંદર પણ અરવલ્લીથી લઈ, એટલે કે અરવલ્લીનો મોડાસા હોય, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિતના વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા, 1-2 સેન્ટરની અંદર ભારે વરસાદ નોંધાયો છે. એટલે હવે આમ જોવા જઈએ તો આજે તારીખ થઈ ગઈ છે 14 જુલાઈ. હવે આજે આ સિસ્ટમની વાત કરવા જઈએ, જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવતી હતી એ મધ્યપ્રદેશ ઉપર આવી અને મધ્યપ્રદેશથી ગુજરાત તરફ નથી આવી, એ ઉત્તર તરફ આગળ વધી, જેને કારણે સિસ્ટમ છે એ રાજસ્થાન તરફ ગઈ છે. અને આપણે પણ છેલ્લા વિડીયોની અંદર આપણે જણાવ્યું હતું કે સિસ્ટમ છે એ રાજસ્થાન તરફ જાય તેવી શક્યતાઓ છે. એટલે મધ્યપ્રદેશથી રાજસ્થાન તરફ ગઈ છે. અત્યારે રાજસ્થાનના ઉત્તર ભાગો તરફ અત્યારે સિસ્ટમ છે એ સક્રિય છે અને સિસ્ટમ ખૂબ મજબૂત પણ છે. એ મજબૂત સિસ્ટમ છે જેને કારણે રાજસ્થાનના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદો પડી રહ્યા છે, પણ ગુજરાતને આની અસર બહુ જોવા નથી મળી, કેમ કે આ સિસ્ટમ છે ગુજરાત ઉપર નથી આવીને આપણાથી ઘણી આગળ નીકળી ગઈ છે. અત્યારે ગુજરાતથી ઘણી બધી દૂર પણ નીકળી ચૂકી છે, જેને કારણે આજ દિવસ સુધી 14 જુલાઈ 2025ના રોજ સાંજ સુધી જે વિસ્તારોમાં વરસાદ પડ્યા, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તાર અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યા હતા. હવે ઓલ ઓવર ગુજરાતમાં આવતીકાલથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં પણ ખૂબ ઘટાડો થઈ જશે. એટલે લગભગ એવું કહી શકાય કે અત્યાર સુધી જે છેલ્લા 3 દિવસમાં 30-35% વિસ્તારોમાં વરસાદ જોવા મળતા હતા, એની જગ્યાએ માત્ર 5થી 10% વિસ્તારમાં કદાચ રેડા ઝાપટા જોવા મળશે. બાકી આવતીકાલથી ઓલ ઓવર ગુજરાતનું વાતાવરણ છે તે ખુલ્લું થશે. ખાસ કરીને વરસાદમાંથી તો આપણે મુક્ત થશું, વરાપનો માહોલ જોવા મળશે. પણ એ સાથે જે આપણે ઘણા સમયથી વાદળછાયું વાતાવરણ હતું કે હાઈ લેવલના વાદળો હતા, જેને કારણે સૂર્યપ્રકાશ આપણે નહોતો જોવા મળતો, હવે આપણે મોટાભાગના વિસ્તારમાં છેલ્લા 48 કલાકથી સૂર્યપ્રકાશ પણ જોવા મળ્યો, તડકો પણ જોવા મળ્યો અને આવતીકાલથી ઘણા બધા વિસ્તારોની અંદર તડકો નીકળી જશે, સૂર્યપ્રકાશ જોવા મળશે. અને ખાસ કરીને સતત જે આપણે વાદળછાયું વાતાવરણ વરસાદ હતો અને હવે વરાપ નીકળે ને એની સાથોસાથ તડકો નીકળે એટલે આપણા ચોમાસુ પાક માટે પણ આ સારી બાબત છે. એટલે ખાસ કરીને અત્યારે આપણે વરાપનો માહોલ ચાલી રહ્યો છે અને હજુ 19 તારીખ સુધી આ જ રીતે આપણે વરાપ છે એ કન્ટિન્યુ રહેવાની છે. જોકે આ વરાપ દરમિયાન કોઈ કોઈ સેન્ટરમાં છૂટા છવાયા, કોઈ કોઈ સેન્ટરમાં 2-3 કિલોમીટરના એરિયામાં ક્યાંક હળવું સામાન્ય ઝાપટું પડે એ અપવાદરૂપ રહેશે. બાકી હમણાં કોઈ વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય નથી, એટલે કોઈ મોટા વરસાદોની શક્યતા નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે હવે ખાસ અત્યારે આપણે 19 તારીખ સુધી વરાપ ચાલવાની છે. હવે 20-21 તારીખમાં જે વરસાદ આવશે તો ક્યાંથી આવશે ને આવશે કે નહીં એ તમામ વિષય ઉપર આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જણાવવાનું છે. પણ અત્યારે જે આપણો વરાપનો માહોલ છે એટલે દરેક ખેડૂત ભાઈઓએ અત્યારે આપણે જે પાકમાં દવાનો છંટકાવ કરવાનો હોય, સાતી હાંકવાનો બાકી હોય એ કરવાનું હોય, નિંદામણ સાફ કરવાનું હોય અથવા તો કોઈને વાવેતર બાકી હોય ને વાવેતર કરવાનું હોય તો એ તમામ કામો છે હવે આપણે આ અઠવાડિયાની અંદર કરી લેવા જોઈએ, જેથી કરીને આપણા કામો છે ક્યાંય બાકી ન રહીએ અને આપણે ખેતીની અંદર ક્યાંય નુકસાની ન આવે.